બોલાવો કોકને સારા. તો મહાદેવજીએ તો પહેલા શંખ વગાડીને કીધું કે દુનિયામાં જેટલા સ્મશાન હોય, એમાં જેટલા ભૂત પ્રેતો હોય, બધા આવી જાઓ બાપના લગ્નમાં. એમ કહેવાય કે એટલી બધી ભીડ જામી, એટલી બધી ભીડ જામી, આખી દુનિયામાંથી ભૂત પ્રેતો આવ્યા હતા. ગાંધીધામમાંથી ગયા હતા, આદિપુરમાંથી પણ ગયા હતા, અંતરઝાડમાંથી ગયા હતા ભૂત પ્રેતો. અને એવા નાચ્યા, એવા નાચ્યા, એવા નાચ્યા. દેશમાંથી તો ભૂતો આવ્યા હતા, વિદેશમાંથી પણ આવ્યા હતા. તો ખબર કેવી રીતે પડે કે કોણ દેશમાંથી આવ્યું છે ને વિદેશમાંથી આવ્યું છે? તો કે જે દેશમાંથી આવ્યા હતા ને બધા હર હર મહાદેવ કરતા હતા. શું કહેતા હતા? હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને પેલા વિદેશવાળા શું કરતા હતા ખબર છે? હાય હાય હાય. એનાથી ખબર પડતી હતી. સંતો કહે છે કે હવે વગાડે કોણ? આવી તો ગયા પણ નાચવું છે, વગાડે કોણ? તો મહાદેવજીએ કીધું કે મારો એક ચેલો છે, એને દસ માથા છે, વીસ હાથો છે. નામ શું છે એનું? રાવણ. રાવણને કેટલા માથા હતા? દસ માથા, વીસ હાથ. કે આ એકલો છે ને આખું બેન્ડ વગાડે એવો છે. પાંચ મોઢાથી ગાશે, શરણાઈ વગાડશે, ઢોલ વગાડશે, ડમરું વગાડશે, બધું જ એકલો. એમ કહેવાય કે આખી પાર્ટી છે. અને ફાયદો એ છે કે મફતમાં આવશે, મારો ચેલો છે. તો શંકર ભગવાને કીધું એને બોલાવું લંકામાંથી. અને મહાદેવજીએ રાવણને બોલાવ્યો. અને રાવણ આવી ગયો છે અને રાવણ કેવું ડમરું વગાડે છે, કેવું નાચે છે, કેવું ગાય છે ખબર છે? રાવણે જ્યાં શરૂ કર્યું ને ત્યાં તો દેવી દેવતાઓ પણ નાચવા લાગ્યા. સૌથી પહેલા કોણ નાચે? નાચે ગુણેશાને નાચે હનુમંત, નાચે ગુણેશાને નાચે હનુમંત, નાચે ગુણેશાને નાચે હનુમંત, નાચે ગુણેશાને
નાચે હનુમંત.
પાર્વતીના પાર્વતીના હો હો પાર્વતીના પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવંત, અગડ બમ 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 ડાક વાગે ડમરું, નાચે સદા શિવ ભોળા શંભુ.
અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ ભોળા શંભો.
આ બધું ચાલતું હતું, એમાં તો મહાદેવજીએ ભસ્મ મગાવી, ભસ્મ લાવો ભસ્મ. અને ભસ્મ લાવ્યા ત્યારે શું કર્યું? હાથ લીધી ભભૂતિને ચોડે છે અંગ,
હાથ લીધી ભભૂતિને ચોડે છે અંગ,
હા હાથ લીધી ભભૂતિને ચોડે છે અંગ,
હાથ લીધી ભભૂતિને ચોડે છે અંગ.
દેખો મૈયા હો હો દેખો મૈયા, દેખો મૈયા પાર્વતી કેસો બન્યો રંગ, અગડ બમ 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 ડાક વાગે ડમરું, નાચે સદા શિવ ભોળા શંભુ.
અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ ભોળા શંભો.
લગનમાં હાર તો પહેરવા પડે ને, હાર તો શું કર્યું? નાગ કેરા બાજુ બંધ, નાગ કેરા હાર,
નાગ કેરા બાજુ બંધ, નાગ કેરા,
નાગ કેરા બાજુ બંધ, નાગ કેરા હાર,
નાગ કેરા બાજુ બંધ, નાગ કેરા.
નાગણીઓના, ઓહો નાગણીઓના, નાગણીઓના કુંડળ સોહાવે ભોળોનાથ. અગડ બમ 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 ડાક વાગે ડમરું, નાચે સદા શિવ ભોળા શંભુ.
અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ ભોળા શંભો.
તાલી પાડજો.
હા.
મહાદેવના લગ્ન થાય છે ને, તો મહાદેવજી તો ખુશ છે, પણ એના કરતા વધારે પેલા ભૂત પ્રેતો ખુશ છે, પેલા ગણ બહુ ખુશ છે. કારણ કે અત્યાર સુધી મહાદેવજી શું જમાડતા હતા ખબર છે? પાર્વતીજી નહોતા ત્યાં સુધી કૈલાસમાં રસોઈ શું બનતી હતી ખબર છે? હા, ભાંગ કેરી રોટલીને ધતુરાનું શાક,
ભાંગ કેરી રોટલીને ધતુરાનું શાક.
પણ હવે માં આવશે ને તો સારું સારું ખવડાવશે. એટલે ભૂત પ્રેતો નાચતા હતા કે મહાદેવના દરબારમાં અત્યાર સુધી તો ભાંગની રોટલી ના બધું ખાતા હતા, પણ હવે શું ખાવા મળશે? હવે લાડવા ખાવા મળશે. એટલે બધા નાચતા હતા. ભાંગ કેરી રોટલીને ધતુરાનું શાક,
ભાંગ કેરી રોટલીને ધતુરાનું શાક.
હા, ફિર સે મૈયા, ઓહો ફિર સે મૈયા, ફિર સે મૈયા પાર્વતી જમે ભોળોનાથ. અગડ બમ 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 ડાક વગટમરું, નાચે સદા શિવ ભોળા શંભુ.
અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ ભોળા શંભો.
નવરાત્રિ શિવરાત્રિ કાલ રાત્રિ ત્રણ,
નવરાત્રિ શિવરાત્રિ કાલ રાત્રિ ત્રણ,
નવરાત્રિ શિવરાત્રિ કાલ રાત્રિ ત્રણ,
નવરાત્રિ શિવરાત્રિ કાલ રાત્રિ ત્રણ.
હે નરસિંહ મહેતા, નરસિંહ મહેતા પૂજે અપૂજ લિંગ. અગડ બમ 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 ડાક વગ ડમરું, નાચે સદા શિવ ભોળા શંભુ.
અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું.
નાચે સદા શિવ ભોળા શંભો.
હા, અમે ભોળાનાથના. એમાં જે બધા ભૂત પ્રેતો આવ્યા હતા, એમાં અંતરજાળમાંથી, ગાંધીધામમાંથી, આદિપુરમાંથી જે ભૂત પ્રેતો ગયા હતા એ શું ગાતા હતા ખબર છે? આપણે બધા હતા એ વખતે, અને આપણે બધા શું ગાતા હતા? હા, અમે ભોળાનાથના, અમે ભોળાનાથના, અમે ભોળાનાથના ભક્તો, અમે લગ્નમાં જઈએ. અમે ભોળાનાથના ભક્તો,
અમે ભોળાનાથના ભક્તો, અમે લગ્નમાં જઈએ.
એ અમે ભોળાનાથના ભક્તો, અમે કથામાં જઈએ. અમે ભોળાનાથના ભક્તો.
અમે ભોળાનાથના ભક્તો, અમે કથામાં જઈએ.
તમારે બધા લગ્નમાં નથી આવવું? હા, એ નથી બોલતા, બોલો તો જરા બે હાથે ઊંચા કરીને તાલી પાડવી પડશે હો, તો જ ત્યાં ગાડી પ્રવેશ મળશે, નહીં તો પાછા કાઢશે. હા, અમે ભોળાનાથના, અમે ભોળાનાથના, અમે ભોળાનાથના ભક્તો, અમે કથામાં જઈએ. અમે ભોળાનાથ,
અમે ભોળાનાથના ભક્તો, અમે કથામાં જઈએ.
અમે કથામાં જઈએ, અમે સત્સંગમાં જઈએ.
અમે કથામાં જઈએ, અમે સત્સંગમાં જઈએ.
હે અમે કથામાં જઈએ, અમે સત્સંગમાં જઈએ.
અમે કથામાં જઈએ, અમે સત્સંગમાં જઈએ.
હે અમે ભોળાનાથના ભક્તો, અમે કથામાં જઈએ.
અમે ભોળાનાથના ભક્તો, અમે કથામાં જઈએ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શિવાય. હર હર ભોલે નમઃ શિવાય, હર હર
હર હર ભોલે નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હા, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બોલો જય મહાદેવ,
જય મહાદેવ,
જય મહાદેવ, જય મહાદેવ,
જય મહાદેવ, જય મહાદેવ.
જય જય મહાદેવ.